ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો બધા? મજામાં છો? હર હર મહાદેવ. જોઈ લો, આજનો વીડિયો કંઈક આવો જશે. કામ ને બધો પડ્યો છે. આજ પ્રિયંકા જશે નિશાળે. આજ મારા માથે કાંક છે ને જોઈ લેજો, આ છોકરી નિશાળે જાય છે એટલે તૈયાર થાય છે, જોઈ લો.
ગુડ મોર્નિંગ, હર મહાદેવ.
જો એક તૈયાર થાય ને એક ગયો, એક નિશાળે ગયો ને બીજો તૈયાર થાય છે. ને આજ બધું કામ હજી મારે એકલીને કરવાનું થશે. આ બધું કામ મૂકીને થઈ જાય છે રવાના. આજ કેટલા વાગે? સાડા હાથે નિહાળ ખોલે કા? સાડા હાથે.
મમ્મી હવે અમારે અસલ તૈયાર કરી લે છે.
ઓ, એક મહેન્દ્ર પાછો આવ્યો, આવ્યો પાછો. એ લાકડી જાય છે ભણવા. જોઈ લે કે આજ રજા હે.
આનું પેન કરજો તો.
જોઈ લો, આ બધો પડ્યો છે કામ ને બબી, પ્રિયંકા ને રવિ જાશે નિશાળે.
મારી મમ્મી તે કામ કરે છે ને હવે હું માથોરી એમ જોઈ લે, મારા મમ્મી તે કામ કરે.
આ બધો પ્રિયંકા કામ મારામાં મૂકીને હાલી જાય. નિહાળ જાય.
લીધા મમ્મી?
આંગળ બોલે છે. તમે કેમ પાછા આવ્યા?
આમાં દસ વાગે જવાનું.
દસ વાગે છે. થોડીક મજા પેલા આવતી હતી, કામ વગરની મજા નહીં આવતી. અને દસ વાગ્યા સુધી કામ કરવું પડશે. જોઈ લો, આ ગોરો ભરવાનો છે. રવિભાઈ પાછા આવી ગયા છે નિશાળેથી. નહીં રવિ? આ ગોરોને, આ ગોરો કેવડો મોટો દેખાય છે.
પાણી ભરો મમ્મી.
પાણી આ તો ગોરો ભરવો.
જો મારા મમ્મી. હમ. આપણી એક પણ આઈડી છે નહીં મમ્મી કોમેડીની નહીં?
કોમેડી ની જેમ રૂપાને ને અરવિંદને રહી ને એવી. અને એક બ્લોકની છે ને
અને એક કોમેડીની છે.
કોમેડી, આપણે કોમેડી બ્લોકની તો વેલવાની છે અને મહિનો ખાવાય ને મહિનો દોઢ મહિનો કોમેડીની.
કોમેડીની કોમેડીની આઈડી બોલ્યું એચપી ગોસ્વામી.
એસપી ગોસ્વામી.
અહીં આઈડી સર્ચ મારીને જોજો એટલે આવશે. તો આમ જો ત્યાં મમ્મી પાણી ભરે. ભરાઈ ગયું?
ભરાઈ ગયો તો નાખે ગોરા. આ જો ખાર ઉઠી છે, ખારા પાણી ખાર હશે ને ખારી.
ધોરી ધોરી. તો મારી મમ્મી અત્યારે ઘર ભરી લીધો, હવે નાખશે અનામાં. તો મારી મમ્મી અત્યારે પાણી કાઢે.
પડે વરાળ વરાળ હોય ગેસ ને.
આ મસ્ત પાણી કાઢે નહીં મમ્મી? કેવા કાઢે.
હા, બોલ, હા, કોરો કરી દેજો.
આમ જો હાવ કરો કરી નાખે. જો અહીંયા જો પાણી ને હમણાં બધું નીકળી ગયા. થઈ ગયો મમ્મી?
ગોરો કરી નાખ્યો, બાટકી ગોરો કરી ગોરો કરી લીધો. જે ભલું પીવા હારું રાંધે કમાય. શું?
મોબાઈલ.
હમ જો દૂધ લઈ આયા. હવે આપણે પ્રિયંકા લઈ લીધો મોબાઈલ વહેલો ઉઠીને. કાં પ્રિયંકો? આપણે લુગડા ધોવા નાખી આવી મશીનમાં. મશીનમાં શું હાથે ધોયામાં મશીન કેમ યાદ આવે? હાથે ધોયામાં નાખી આવી. પાણી ભર્યું છે, હવે બેસી ધોવા. આજ પ્રિયંકા રોવે છે. જો રવિ સાયકલ હાંકે છે. નહીં રવિ, હજી અગિયાર વાગે નિહાળ જવાનું નહીં? પાછો આવ્યો નિહાળ નહીં? નહીં, દસ વાગે જવાનું ને અગિયાર વાગે હું હાજર થઈ જવાનું કા નહીં? રવિ જશે નિશાળે. હલો, આપણે જઈએ હવે ચાય બનાવવા. ચાય પીવીએ ને? બટેકા લેવા. બટેકા આપણે હે, એમાંથી બટેકા જોઈ લો. આમાંથી બટેકા વીણી લઈએ આપણે. હાલો, આપણે બટેકા લઈ લીધા, બડકો રાખી દીધા. અને જોઈ લો, આપણે ચાકુ લઈ લીધો. ચા પણ આપણે ઉકાળવા આવી ગઈ. ચાય થઈ ગઈ રવિ? જો ગરમા ગરમ ચાય પત્તી પીવી હોય તો પહોંચી આવો યુટ્યુબ ફેમિલી. હાલો, શાક મોરાઈ ગયો.
જય ગિરનારી.
ક્યાં ગયા હતા?
જય ગિરનારી. ઓમ રામ રામ માતાજી. પ્રિયંકા દીદી,
જોઈ લો, બે બાપ દીકરીનો હેત.
પ્રિયંકા દીદી.
જોઈ લો, જોઈ લો, ખેતર જાય હારું ગાડી કરે બારી કાઢે હે. જોઈ લો, પ્રિયંકા રીસાણી છે એટલે પ્રિયંકા હેતે હેતે જોવે છે.
પ્રિયંકા બીડી લઈ આવી જાય મનમાંથી.
પ્રિયંકો, તાર પપ્પાને બીડ લે. જોઈ લો, ચાય પીએ છે. બીડ લઈ દઈશ આવ. બીડવા ના ગઈ પણ બીડી મેં લઈને મોરથી રાખી હતી.
બાકસ દીદી બાકસ.
તો અમારો વિડીયો તમને કેવો લાગ્યો? લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.
ઘંટીનું બટન દબાવો.
ઘંટીનો
ઘંટી બટન દબાવો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, બીબીને શેર કરો.